નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HNGU Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી દ્વારા આજે જે નવા પરિણામ જાહેર કરવામાં આવે છે એના વિશે વાત કરવાના છીએ. મિત્રો, HNGU Study Point YouTube channel દ્વારા HNGUની અને શિક્ષણ જગતને લગતી આવી તમામ માહિતી સૌપ્રથમ અને સચોટ રીતે પૂરી પાડવામાં આવે છે. ભવિષ્યમાં પણ આવી તમામ માહિતી મેળવવા માટે HNGU Study Point YouTube ચેનલને અત્યારે જ સબસ્ક્રાઇબ કરી લેજો. તો હવે શરૂ કરીએ આજનો વિડીયો. તો એના માટે HNGUની જે ઓફિશિયલ વેબસાઇટ છે ngu.ac.in, એના પર હું આવી ગયો છું અને અહીંયા રિઝલ્ટનું જે સેક્શન છે એની અંદર હું આવી ગયો છું. તો એની અંદર સૌપ્રથમ તમે જોઈ શકો છો, અહીંયા results આપવામાં આવેલા છે અને એની અંદર યુનિવર્સિટી દ્વારા જે પરીક્ષાઓ માર્ચ 2024ની અંદર લેવામાં આવી હતી એની અંદર MA semester 4નું પરિણામ, BCom semester 4નું પરિણામ, BEd semester 4નું પરિણામ, LLM semester 4નું પરિણામ, MCom semester 4નું પરિણામ, બેચલર ઓફ આર્કિટેક્ચર સેમેસ્ટર 6નું પરિણામ અને બેચલર ઓફ આર્કિટેક્ચર સેમેસ્ટર 8નું પરિણામ છે એ જાહેર કરી દેવામાં આવ્યું છે. મિત્રો, આ વખતે કેવું છે, તમારે જો તમે અહીંયા બોર્ડની વેબસાઇટ પર રિઝલ્ટ જોશો તો તમને તમારી જે માર્કશીટ છે એ દેખાડતા નથી. માર્કશીટ જોવા માટે તમારે જે HNGUનું ERP છે એની અંદર લોગિન કરી તમને જે તમારું યુઝર નેમ અને પાસવર્ડ હોય એનાથી લોગિન કરી અને તમારા સ્ટુડન્ટનો જે સેક્શન હોય છે એની અંદર તમને તમારી માર્કશીટ છે એ દેખાડે છે. તો એના માટે તમારે ERPની અંદર લોગિન કરી અને તમારી માર્કશીટ કઈ રીતે જોવી એનો મેં એક ડિટેલની અંદર વિડીયો બનાવેલો છે, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શનની અંદર મળી જશે. હવે આગળ આપણે વાત કરીએ તો યુનિવર્સિટી દ્વારા જે પરીક્ષાઓ ડિસેમ્બર 2023ની અંદર લેવામાં આવી હતી એની અંદર BSc semester 1નું પરિણામ, BEd semester 1નું પરિણામ, LLM semester 1નું પરિણામ અને BSW semester 1નું પરિણામ છે એ જાહેર કરી દેવામાં આવ્યું છે. આમ યુનિવર્સિટી દ્વારા MA semester 4, BCom semester 4, BEd semester 4, LLM semester 4, MCom semester 4, bachelor of architecture semester 6, bachelor of architecture semester 8 જે પરીક્ષાઓ માર્ચ 2024ના લેવા આવી હતી એના પરિણામો અને જે સેમેસ્ટર 1ના વિદ્યાર્થીઓ લાંબા સમયથી એમના પરિણામની રાહ જોઈ રહ્યા હતા એ વિદ્યાર્થીઓની અંદર BSc semester 1, BEd semester 1, LLM semester 1 અને BSW semester 1નું પરિણામ છે એ યુનિવર્સિટી દ્વારા આજે જાહેર કરી દેવામાં આવ્યું છે. મિત્રો, આ હતો આજનો વિડીયો જેની અંદર આપણે યુનિવર્સિટી દ્વારા આજે જે નવા પરિણામ જાહેર કરવામાં આવે છે એના વિશે વાત કરી છે. Thank you so much for watching અને વિડીયોને જરૂરથી લાઇક કરજો.